Janjagruti ચેનલમાં આપનું સ્વાગત છે. તમને જણાવતા કહીએ કે ગુજરાત રાજ્યમાં તાજેતરમાં ઓક્ટોબર માસમાં થયેલ કમોસમી વરસાદને પરિણામે ખેડૂતોના ઊભા પાકને થયેલ વ્યાપક નુકસાન સામે રાહત સહાય પેકેજ જાહેર કરેલું છે. આ રાહત સહાય પેકેજ અંતર્ગત 10,000 કરોડ રૂપિયા ધરતીપુત્રોને થયેલ નુકસાનની સહાય પેટે ફાળવવામાં આવે છે. ત્યારે રાજ્ય સરકારના કૃષિ વિભાગે જાહેર કરેલ રાહત પેકેજ ઠરાવની જાહેરાત કરતા કહ્યું કે આ પેકેજનો લાભ મેળવવા માટે 14 નવેમ્બર શુક્રવારે બપોરે 12 કલાકથી 15 દિવસ સુધી ઓનલાઈન પોર્ટલ કાર્યરત રહેશે. આ કૃષિ રાહત પેકેજનો લાભ મેળવવા માટે ખેડૂતોએ ગ્રામ પંચાયતના વીસી મારફતે ઓનલાઈન અરજીની કામગીરી તે તેજ ગતિએ ચાલી રહી છે. ત્યારે વીસી દ્વારા ખેડૂતો પાસેથી વધારાની રકમ વસૂલવાનો આક્ષેપ સામે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ તીખું નિવેદન આપ્યું છે. તેમણે સ્પષ્ટ શબ્દોમાં કહ્યું કે વીસીને ફોર્મ દીઠ માત્ર 12 રૂપિયા સરકાર આપતી હોવાથી ખેડૂતોએ એક પણ રૂપિયો ચૂકવવાનો નથી. વધારાના પૈસા લેવા જેવી કોઈ પણ હરકતને કાયદાકીય ગુનાની શ્રેણીમાં ગણાશે પણ એમણે જણાવ્યું. નાયબ મુખ્યમંત્રી રાજ્યના તમામ કલેક્ટરોને તાત્કાલિક સૂચના આપી છે કે વીસી કેન્દ્રોમાં વધારાની વસૂલાતના બનાવોની તપાસ કરવામાં આવે. તેમણે વધુમાં કહ્યું કે સરકાર દ્વારા નિયમિત કમિશન આપવામાં આવે છે, તેથી કોઈ પણ વધારાની રકમ લેવા જેવી વ્યવસ્થા સહન કરવામાં આવશે નહીં. જરૂરી હોય ત્યાં એફઆઈઆર નોંધવા કડક કાર્યવાહી કરવાનો સ્પષ્ટ આદેશ આપવામાં આવ્યો છે. આ અનુસંધાને સમગ્ર રાજ્યમાં વીસી કેન્દ્રો પર નિરીક્ષણ વધારવામાં આવશે અને ખેડૂતો માટે હેલ્પલાઇન નંબર પણ જાહેર કરવામાં આવશે. આ નિવેદન અને તાત્કાલિક કાર્યવાહીથી ખેડૂત સંગઠનોમાં સંતોષ જોવા મળી રહ્યો છે. ગુજરાત કિસાન સંઘમાં પ્રમુખે જણાવ્યું કે સરકારના આ પગલાંથી ખેડૂતોમાં વિશ્વાસ વધશે અને વીસી કેન્દ્રો વધુ પારદર્શક બનશે. વર્તમાનમાં પાક નુકસાન સહાય પેકેજ અંતર્ગત 5 લાખથી વધુ અરજીઓ પેન્ડિંગ છે, તેને ધ્યાનમાં રાખીને આ પગલું પ્રક્રિયા સરળ બનાવવામાં મહત્વપૂર્ણ બનશે. ખેડૂતો યોગ્ય માર્ગદર્શન મળે તે માટે વિડીયો તમારા ખેડૂત મિત્રોને શેર કરો, લાઇક કરો, ચેનલ સબસ્ક્રાઇબ કરો અને કોઈ પ્રશ્ન હોય તો તે કોમેન્ટમાં જણાવશો.